Hey guys, Jay Shri Ram, welcome to new vlog. આપણે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે દર્શન કરવા, તો બના રહેજો વિડીયોમાં. ચેનલ બનાવો તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ચોપડી માતાના મંદિર ખસા. બને રહેજો વિડીયોમાં. ચેનલ પર નવા તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Jay Japdi Maa. મિત્રો, જોઈ શકો છો. જય માતાજી. જય મા ઝાપડી. અમે પણ આવ્યા છીએ, તમે પણ આવો બીજના. ગાઈસ, આ છે મંદિરના બહાર રોડ છે, ડાયરેક્ટ સીધો. આમ કરતા રામપુરા ગામ શું દેખાય છે? મિત્રો, અમે ફાઇનલ દર્શન કરી રહ્યા છીએ. હવે જઈએ સીધા ઘરે. બનાવી લેજો વિડીયોમાં. આ રહ્યું અમારું બાઇક. ચલો, મળીએ છીએ.
એવું.
ચલો મિત્રો, મળીએ.